રામ રામ સીતારામ બધાયને. જો ભાઈ, જોનનો વછેરો ત્રણ દિવસનો થયો, થાણ આપ્યું છે. કોમેન્ટ કરજો ભાઈ, કેવો છે જોનનો વછેરો. બસ એ પગાર.
ઘોડો આમ કે હાલે નહીં.
વછેરો બહુ સારો આવ્યો હે, બહુ એટલે બહુ. હાઈટે બહુ સારી કરશે. હલે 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 હલે. ત્રણ દિવસનો થયો પણ કેમ કેવડો હજુ તો ખરા.
બે બાજુ બાંધે એનું કરે.
હમ આ સિંધી છે, રેસનો ઘોડો છે, બહુ હાલનો સારો છે એમ. કલર કેમ કુમેત.
કાંટામાં સીધા રહેતા.
વરરાજાને દે ને તમારે જોવું હોય તો જોઈ લો, આમાં મોકલા. આયા આયા પાંચસો તો ઓછા છે ને એના બદલે તમારે રાજી પાંચસો વધારે દેવા જોઈએ.
જો બધા સામાન ઉતરે, ફુલેકું પૂરું થઈ ગયું.
મારા દઈ દે પાંચસો, મારા લો.
હમ
બાર મેં બાર બાર દઈ દો, બીજું ભાઈ. પપ્પા પપ્પા હે ને ભાઈ, તો રાજા પપ્પા એમાં કઈ ઓલા પાંચસો માતાજી ના દેવા, એક નો રાજી. આ મારા નો હોય એટલે અમારે આમાં ફાળો કાઢવો પણ હાલે. આ મજા આવી, આ મજા આવી, તમને મજા આવી ને? બાર હે તેર નો
બધું કરવાનું છે.
તે પણ છૂટા કોઈ નથી, કોઈ પાસે જાતા નહીં.
આ આ બેન પાલટી વાળા દીએ.
નો દીએ. લઈ આવો, જાઓ.
નો દિયે,
હાલો હાલો, તો પૈસા હાલ્યો, લઈ આવો.
નો દિયે.
બોલતા નહીં કઈ. આમ આગે લઈ જાઓ, આગે આ બાજુ, આ બાજુ.
રેડી વહી ગયો ભાઈ.
આ હવાર હોતી વહી જાય એમ હું અસવાર હોતી જાય બા.
હમ હાલો મિત્રો, બધાને જય માતાજી. લાઈક કરજો, શેર કરજો.